બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી છાપી સ્થિત પનીર લુઝ પામોલિન એસિડ નો જથ્થો કરાયો સીઝ કુલ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢાર રૂપિયાનો નવસો પંદર કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે છ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડિઝિગ્રેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ના હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ નોન ફ્રુટ ગ્રેડ એસીટીક એસિડ નો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો નો છસો ચોરાણું કિલોગ્રામ જથ્થો સીજ કરાયો હતો જેની કિંમત રૂપિયા એક લાખ હજાર પાંચસો સાહીઠ છે આ સિવાય રૂપિયા પંદર હજાર ચારસો ત્રણ નો એકસો ત્રણ કિલોગ્રામ પામોલીન તેલ નો જથ્થો રૂપિયા બાર હજાર ચારસો આઠ નો એકસો અઢાર કિલોગ્રામ એસિડિક એસિડ નો જથ્થો સીજ કરાયો હતો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ રૂપિયા એક લાખ ચોરાણું હજાર ચારસો અઢાર નો નવસો પંદર કિલોગ્રામ નો જથ્થો સીજ કરાયો હતો આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય તથા પનીર બનાવવા માટે દૂધ ફાળવા માટે નોન ફૂડ ગ્રેડ એસિડિક એસિડ કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું પેઢીના માલિક કરોડિયા ઉમરફરા અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી